દોસ્તો, આપણે અઠ્ઠાવીસમો પાટોત્સવ છે, એની અંદર તો બધા આવા કલાકારો આવવાના છે. અઠ્ઠાવીસમો પાટોત્સવ વીસ પાંચ તારીખ આ બધું છે. જો દોસ્તો, આપણે મતદાન કરીને ડાયરેક્ટ જો આવ્યા છે પાછા ઘરે અને બેઠા છે બજારમાં મારા જયદીપભાઈ જોડે, કારણ કે આપણે મતદાન કરવા ગયા હતા તો ત્યાં દોસ્તો અંદર મોબાઈલ લઈ જવાની સખત મનાઈ હતી, નકર હું તમને વિડીયોમાં બતાવત કેવી રીતે બધું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં છું. તો અત્યારમાં ફરીને મારા નવા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારમાં વાગીએ છે સાડા સાત. તો અત્યારમાં બધાને જય માતા, જય મોગલ, ગુડ મોર્નિંગ. તો દોસ્તો, આજે મંગળવાર છે, તો આપણે મંગળવારની પૂજાને એવું બધું કરવાનું છે, કારણ કે આપણો મંગળવાર એટલે લકી દિવસ છે. તો આજે મંગળવાર છે, તો અત્યારમાં મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છે, હજી નાવાનું બધું બાકી છે, તો એ નાહી પછી પાછા મળીશું આગળ વિડીયોમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. અને આ બાજુ ટપુ છે ને આ બધી આવી ગઈ છે. હા, હેલો, ઓય. તો સવાર સવારમાં એ તો પાર્ટી આવી ગઈ છે, તો આપણે અત્યારે ફ્રેશ થઈ જઈએ, એટલે કે નાવાનું બાકી, નાહી પછી પાછા મળીશું આગળ વિડીયોમાં. પછી માતાજીની કરવાની છે પૂજા, પૂજા કરી પછી પાછા મળીશું આગળ વિડીયોમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ફાઇનલી દોસ્તો, તો અત્યારમાં કપડાં ફ્રેશ થઈ ગયા છીએ અને હતી મંગળવારની પૂજા, તો આપણે આ બાજુ પૂજાને એવું બધું કરી નાખ્યું છે. જો તો આજ મંગળવારના દિવસે બધા જે જે મારા વીડિયો જોવે તો મંગળવારના દિવસે પ્લીઝ બધા જય મોગલમાં કોમેન્ટમાં લખજો. ને આજે જો અત્યારે ફ્રેશ થઈ ગયા છે અને હવે પાછું જવાનું છે આપણે ગામમાં, નિશાળ છે ત્યાં, કારણ કે આજે મતદાન એવું છે તો આપણે મતદાન કરવા જવાનું છે. તો અત્યારે ચા પાણી પી અને પછી મતદાન કરી આવી, પછી પાછા આગળ મળશું વિડીયોમાં. ક્યાં જઈશું એ હું તમને આગળ વિડીયોમાં બતાવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દોસ્તો, આપણે મતદાન કરીને ડાયરેક્ટ જો આવ્યા છે પાછા ઘરે અને બેઠા છે બજારમાં મારા જયદીપભાઈ જોડે, કારણ કે આપણે મતદાન કરવા ગયા હતા તો ત્યાં દોસ્તો અંદર મોબાઈલ લઈ જવાની સખત મનાઈ હતી, નકર હું તમને વિડીયોમાં બતાવત કેવી રીતે બધું મતદાન થાય ને એવું. તો મતદાન કરવું એ આપણી ફરજ બને છે, પણ કેમાં કર્યું એ તો હું તમને નહીં બતાવું, કારણ કે ગુપ્ત દાન કહેવાય, મોટામાં મોટું દાન એટલે કે મતદાન કહેવાય. તો આપણે મતદાન કરી અને જો વી આવે છે ને અમારા જયદીપભાઈ તો ફ્રી ફાયરને શું કહેવાય આને, હા એમ યાદ નીવરા બેઠા ટાઈમ તો કાઢે છે, આ બધું રમે છે.
ફ્રી ફાયર.
ઘણી વખત અમને ગેમો ડાઉનલોડ કરી દે કે પૈસા કમાવાનું, પણ એ ગેમ આપણે સક્સેસ ગઈ નથી.
એવું કરાય નહીં તમતાર.
હા એમ અમુકમાં મળે ને અમુક ન મળે. તો કાંઈ નહીં, જો દોસ્તો આપણે મતદાન કરીને વી આવ્યા, તમે પણ મતદાન કરી નાખજો, તો યોગ્ય દાન કરજો, કારણ કે મોટા મોટું દાન એટલે કે મતદાન કહેવાય છે. તો અત્યારે જો આપણે વી આવ્યા કમ્પ્લીટલી ઘરે અને હવે પછી ક્યાં જશું એ આગળ તમને વિડીયોમાં બતાવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ફાઇનલી દોસ્તો, અત્યારે જો હું અને નાગજી બે નીકળી ગયા છીએ ભગુડા દર્શન કરવા માટે, કેમ કે આજે મંગળવાર છે તે મેં કીધું હાલો આજે હું નાગજીને રજા હતી એટલે મેં કીધું આજ ભગુડા જઈ. તો અત્યારે હું નાગજી બે નીકળી ગયા છીએ ભગુડા દર્શન કરવા માટે અને અત્યારે કલસારથી આવેલા, કારણ કે થોડુંક મેં કીધું આમાં પેટ્રોલ નાખતા જઈ અને મેં કીધું જઈ પછી. તો અત્યારે પેટ્રોલ ને એવું બધું પુરાવી લઈ પછી પાછા મળશું આગળ વિડીયોમાં, તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ભગુડા. જો ડાયરેક્ટ ભગુડા વી આવ્યા હતા આપણે. હવે જો બધું મંગળવારના દિવસે બધા ઘણા ખરા પબ્લિકને એવું બધું છે આવેલું. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભગુડા. તો શ્રીફળ એવું લઈ લઈએ, પછી પાછા દર્શન કરી લઈએ, પછી પાછા મળશું વિડીયોમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. દોસ્તો, આપણે અઠ્યાવીસમો પાટોત્સવ છે, એની અંદર જો બધા આવા કલાકાર આવવાના છે. અઠ્યાવીસમો પાટોત્સવ વીસ પાંચ તારીખ તો બધું છે. જો તો બધા પધારજો ભગુડા મોગલધામ.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે જો દર્શન કરી અને વી આવ્યા છીએ. અમે નાગજીભાઈ, નાગજીભાઈ દર્શન કરી લીધા. આજ મંગળવાર હતા એટલે કા હા એમ. તો અત્યારે દર્શન કરી અને વી આવ્યા છીએ, તો પછી પાછું હવે જવું છે ઘર તરફ. તો ઘડી કંઈ આરામ એટલે કે બેસશું, પછી પાછા જાઉં આપણે ઘર તરફ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કોમેન્ટમાં જય મોગલ લખવાનું ના ભૂલતા. તો દોસ્તો, આપણે જો ડાયરેક્ટ દર્શન કરીને આ બાજુ વી આવ્યા છીએ દુકાને આપણે રસ પીવા. હું નાગજીભાઈ જો અત્યારે આવ્યા છીએ આપણે રસ પીવા માટે. તમે ચાલો રસ પીતા જઈએ અને પછી પાછા જઈએ ઘરે. તો અત્યારે આ ભાઈ રસ આપણે માટે કાઢે છે. દોસ્તો, જો અત્યારે ડાયરેક્ટ ભગુડાથી આપણે ઘરે વી આવ્યા અને આજ રજા હતી, મેં જો નવીરા બેઠા. આજે આપણે હાર્મોનિયમ શીખવાનું છે, તો હાર્મોનિયમ લઈને વી આવ્યા છીએ આપણે ધાબા ઉપર. નાગજીભાઈ શીખવાનું છે, એ તો પછી ઠીંગુને લઈને આવ્યા લાગે શીખવા માટે કા. તો અત્યારે આપણે ધાબા પર લઈને વી આવ્યા છીએ હાર્મોનિયમ. તો મેં તો ઘડીક શીખીને વગાડીને એવું કરી, કારણ કે આજે રજા છે તો બીજે ક્યાંય જવાનું છે નહીં. તો અત્યારે હાર્મોનિયમ વગાડી નાગજીભાઈ મારો તો કરે છે. આપણે શીખીએ, આપણે નવરા નવરા હોય ક્યારેક ક્યારેક કાઢીએ. આપણું હાર્મોનિયમ કરવાનું છે એટલા માટે. તો અત્યારે હાર્મોનિયમ શીખીએ, પછી પાછા મળશું વિડીયોમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ડાયરેક્ટ આપણા ઘરેથી વી આવ્યા હતા આપણે ફઈના ઘરે. નાગજી તો બેવી આજે રજા હતા, નવરા હતા. તો અત્યારે તો આપણે અહીંયા આરામ કરીએ છીએ, પિયર ક્યાંય ગયા નથી, એ વાઈફાઈનું. તો અત્યારે ભાઈને આવી ગયા છે ફોન, આપણે કરીએ છીએ આરામ. આવું બધું છે આજના દિવસે, તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. દોસ્તો, પાછા આવી ગયા છે આપણા ઘરે. તો અત્યારે ઘરે આવ્યા હતા, મારા કિશુબેન ઠંડુ પાણી લઈ આવ્યા હતા ફ્રીજમાંથી. કાઢી દીધું આવી અમારી હાટું લેવા હતા, આપણે તો પી લીધું હે. તો અત્યારે કિશુબેનને પીવે છે ઠંડુ પાણી, કે તડકાનું બહુ પીવે, ફ્રીજમાં ફ્રીજમાં ગોતા કરે હા. તો અત્યારે ફરીને પાછા આપણે આરામ કરવા માટે વી એવા. આજ કંટાળો ચડે એટલે એકલા ખાટલા કિશોર તો કરે છે. તો અત્યારે તો આપણે મોબાઈલ ઘુમાડી છે, પછી પાછા મળીશું વિડીયોમાં. તો દોસ્તો, જો અત્યારે આપણે ધાબા ઉપર ફરીને પાછા આવી ગયા છીએ. સામે જો બધું આજ કામકાજ ચાલુ હતું, કેવું મસ્ત કરી નાખ્યું છે. તો આપણું મકાન આવ્યું છે ટાવરની બાજુમાં, તો અહીં ટાવર ને એવું છે. ને અત્યારે ધાબા ઉપર છે, તો બીજે તો ક્યાંય ગયા નથી, એટલે આટા જ માર્યા છે. તો આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું. વ્લોગમાં અંત સુધી જોડાણા તે બદલ બધાનો દિલથી આભાર. મળીશું ફરીને નવા વ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, બાય બાય.